આપણા દેશના પ્રથમ નાયબ વડાપ્રધાન અને જેને સરદારનું બિરુદ મળેલ છે એવા સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જયંતિ નિમિત્તે યુનિટ માર્ચનું આયોજન કરેલ છે. સમગ્ર દેશની અંદર આપણા પ્રધાનમંત્રીશ્રીએ સમગ્ર દેશની અંદર વિધાનસભા વાઇઝ આ યુનિટ માર્ચનું આખું આયોજન કરેલ છે, જેથી એકતા, આપણું સરદાર વલ્લભભાઈ પટેલની જે બિરુદ છે એકતા, આજે આપણે કલ્પના કરી કે ભારતના 562 રજવાડાઓને એકત્રિત કરી અને આજે આપણો ભારત દેશનો નકશો છે એ જીવિત રહ્યો છે. તમે કલ્પના કરો કે આ છૂટા છૂટા હોત, દાખલા તરીકે આપણે જુનાગઢની વાત કરીએ, જુનાગઢ આની અંદર જો ના ભળ્યું હોત તો આજે આપણે જુનાગઢમાં જવા માટે વિઝા લેવા પડત. એવા સરદાર સાહેબની 150મી જયંતિ આજે ઉજવી રહ્યા છીએ. તેના માટે આજે સમગ્ર મારી વિધાનસભાની અંદર સરદાર પટેલના સ્ટેચ્યુથી આ યાત્રાની પ્રસ્થાન, પદયાત્રાનું પ્રસ્થાન થશે. આગળ જતા રૂપિયાનો સિક્કો, હિંગળાજ ચોક, પ્લોટ પોલીસ ચોકી, પવનચક્કી, ખંભાળિયા નાકું, દરબારગઢ, શાક માર્કેટ, બેડી નાકું અને પંચોતેરના ટાવરે, એટલે અંદાજે 10 કિલોમીટર જેટલી આ પદયાત્રાનું આયોજન છે. તેની અંદર શહેર ભાજપના અધ્યક્ષ બીનાબેન, અમારા વડીલ એવા શ્રી રમેશભાઈ, મેયર શ્રી વિનોદભાઈ, ડેપ્યુટી મેયર શ્રી, દરેક સમાજના અલગ અલગ આગેવાનો, સમાજના ટ્રસ્ટીઓ, પ્રમુખો, એનજીઓ સંસ્થાઓ આની અંદર જોડાયેલ છે.